સુરતમાં વિઠ્ઠલ રાદડિયાની પુણ્યતિથિના કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્ય અને પાટીદાર આગેવાન જયેશ રાદડિયાએ સમાજમાં રાજકીય અને મજબૂત આગેવાનીને લઈને હુંકાર કરી હતી, જેમાં સમાજના અમુક લોકોના પગ ખેંચવાની જગ્યાએ સમાજને મજબૂત બનાવવાના પ્રયત્ન કરવા સહિત વિશે જણાવ્યું. રાદડિયાએ કહ્યું કે માઈક આંગલા હોય તેની સમાજમાં જરૂર નથી, પોતે તો ડૂબશે પણ સાથે સાથે સમાજને પણ ડૂબાડશે. આવા લોકોની સમાજને આજે પણ જરૂર નથી અને કાલે પણ નથી. જાહેર મંચ પર કહેવા માટે ટેવાયેલો છું, જો કોઈ રાજકીય કે સમાજના મજબૂત આગેવાન બને ત્યારે તેમની મંચ પર સ્પીચ આપતી વખતે મારે નીચે બેસીને પણ ફોટો પડાવવાની કાયમ માટેની તૈયારી છે.
માઈક આંગલા હોય ને એની સમાજને જરૂર નથી. એ પોતે તો ડૂબી જાય, સમાજ નહીં ડૂબાઈ જાય, ખબર નહીં પડે. માઈક આંગલા નેતાની કાલે જરૂર નથી, સમાજને આજે જરૂર નથી. તાકાત વાળો હોય ને આગળ ચૂકા કીધું છે, જાહેર મંચની અંદર કહેવા માટે ટેવાયેલો છું. રાજકીય રીતે, સમાજ રીતે અમારાથી મજબૂત આગેવાન પડે ને તેથી મારે જો અહીં નીચે બેસવાની કોકનો અહીંયા સ્પીચ આપતું હોય ને તો નીચેની ફોટો પડવાની જયેશ રાદડિયાની કાયમી માટે તૈયારી છે. પણ જ્યાં તમે કીધું કરી નથી શકતા, આજે આવડા મોટા સમાજની અંદર દુઃખ સાથે કહેવું પડે કે અનેક એવા લોકો, એવો વર્ગ છે કે જ્યાં સવારથી ઉઠી અને સાંજ સુધીમાં અનેક જગ્યાએનું કામ પડે, જરૂરિયાત પડે છે, એનો તમે હાથ ન ચાલી શકો, ખેંચી શકો તો કાંઈ નહીં પડે, એના પગ ખેંચવાનો સમાજના અમુક કહેવાતા લોકો બંધ કરી દે.